નમસ્કાર મિત્રો, હું Rajesh Bhaskar આપ સૌનું યુટ્યુબમાં આપણી આ ચેનલ પર સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે તારીખ એકવીસ એપ્રિલ બે હજાર ચોવીસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો વિશે ડિટેલમાં ચર્ચા કરીશું, જે આપને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આપ આ ચર્ચા સાથે જોડાઈ રહેજો અને વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. શરૂઆત કરતા પહેલાં જણાવી દઉં કે જો તમારે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને, અને જો તમને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને તમારા મિત્રો જોડે આ વિડીયોની લિંકને શેર કરજો. તો શરૂઆત કરીએ. સૌપ્રથમ જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા સામાન્ય વિજ્ઞાનના પ્રશ્નો, જેના જવાબો તમારે કમેન્ટમાં લખીને જણાવવાના છે. અને વિડીયોના લાસ્ટમાં જ્યારે હું તમને આ દરેક પ્રશ્નના જવાબ જણાવું ત્યારે તમારે શું કરવાનું છે? તમને ખબર જ છે કે ડેલી જીકે ટેસ્ટમાં આપણે રોજ દસ પ્રશ્નો પૂછીએ છીએ. આ દસમાંથી તમારા કેટલા પ્રશ્નોના જવાબ સાચા છે એ તમારે કમેન્ટમાં લખીને જણાવવાનું છે. જેમ કે દસમાંથી દસ સાચા છે, નવ સાચા છે, આઠ, જે પણ હોય. આજે દસ પ્રશ્નોની વાત કરીએ છીએ, એમાંથી પાંચ પ્રશ્નો સામાન્ય વિજ્ઞાનના છે. બાકીના જે પાંચ પ્રશ્નો છે એ ગુજરાતની કલા, સંસ્કૃતિ અને વારસાના પ્રશ્નો છે. તો તમે તમારા આન્સર આપો નીચે કમેન્ટ બોક્સમાં, અને હું આજના કરંટ અફેરનો પ્રથમ પ્રશ્ન છે એની શરૂઆત કરું છું. આજનો પ્રથમ પ્રશ્ન છે, તાજેતરમાં સરકારે કોને નૌકાદળના વડા તરીકે નિમણૂક કરી છે? તો દિનેશ કુમાર ત્રિપાઠી, જેઓની ભારત સરકારે ભારતના નૌકાદળના વડા તરીકે નિમણૂક કરી છે. તો વાઇસ એડમિરલ છે દિનેશ કુમાર ત્રિપાઠી. પરમ વિશિષ્ટ સેવા મેડલ, અતિ વિશિષ્ટ સેવા મેડલ, નૌસેના મેડલ, આ બધા મેડલના વિજેતાઓ છે. તેઓ હાલમાં નૌકાદળના વાઇસ ચીફ તરીકે સેવા આપી રહ્યા છે. ત્રીસ એપ્રિલ બે હજાર ચોવીસની બપોરથી અમલમાં આવતા નૌકાદળના વડા તરીકે એમની નિમણૂક કરવામાં આવી છે. હાલમાં જે નૌકાદળના જે વડા છે એડમિરલ આર હરિકુમાર, એ પણ પરમ વિશિષ્ટ સેવા મેડલ, અતિ વિશિષ્ટ સેવા મેડલ અને વિશિષ્ટ સેવા મેડલ આ મેળવેલ છે અને એમણે ત્રીસ એપ્રિલ બે હજાર ચોવીસના રોજ સેવામાંથી નિવૃત્ત થાય છે. પંદરમી મે ઓગણીસો ને ચોસઠના રોજ જન્મેલા વાઇસ એડમિરલ દિનેશ કુમાર ત્રિપાઠી એ એક જુલાઈ ઓગણીસો ને પંચ્યાસીના રોજ ભારતીય નૌકાદળની એક્ઝિક્યુટિવ બ્રાન્ચમાં એમને કમિશન આપવામાં આવ્યું હતું.
કમ્યુનિકેશન એન્ડ ઇલેક્ટ્રોનિક્સ વોરફેરના નિષ્ણાંત, એમણે લગભગ ઓગણચાલીસ વર્ષ સુધી લાંબી અને વિશિષ્ટ સેવા આપેલી છે. નૌકાદળના વાઇસ ચીફ તરીકે કાર્યભાર સંભાળતા પહેલાં એમણે પશ્ચિમી નૌકાશ કમાન્ડના flag officer commanding in chief તરીકે સેવા આપી હતી, તો એ યાદ રાખજો. ભારતીય સેનાની વાત કરીએ, ભારતીય નૌસેનાની વાત કરીએ તો ભારતીય નૌકાદળના પિતા શિવાજી, એટલે કે છત્રપતિ શિવાજી મહારાજને કહેવાય છે. ભારતીય નૌકાદળની સ્થાપના છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો ને પચાસમાં અને નૌસેના દિવસ ચોથી ડિસેમ્બરના રોજ મનાવવામાં આવે છે. તમારા માટે એક પ્રશ્ન છે કે નૌસેના છે એનો મુદ્રાલેખ શું છે? I think આપણે ગઈકાલે જ ભણ્યા હતા. જો તમને યાદ હોય તો તમે કમેન્ટ બોક્સમાં લખીને જણાવી શકો છો. ત્યારબાદનો સેકન્ડ પ્રશ્ન, દર વર્ષે વિશ્વ સર્જનાત્મકતા અને નવીનતા દિવસ ક્યારે મનાવવામાં આવે છે? તો જવાબ આવશે એકવીસમી એપ્રિલના રોજ, એટલે આજનો દિવસ છે. બરાબર છે? શું આવશે? મનાવવામાં આવે છે આજનો દિવસ, World Creativity and Innovation Day. તો સંયુક્ત રાષ્ટ્રના ટકાઉ વિકાસ લક્ષ્યોને આગળ વધારવાના સંદર્ભમાં સર્જનાત્મકતા અને નવીનતા એના મહત્વ વિશે જાગૃતિ લાવવા વિશ્વ સર્જનાત્મકતા અને નવીનતા દિવસ છે એકવીસ એપ્રિલના રોજ મનાવવામાં આવે છે. આ દિવસની ઉજવણી એનો મુખ્ય ઉદ્દેશ લોકોને નવા વિચારોનો ઉપયોગ કરવો, નવા નિર્ણયો લેવા અને સર્જનાત્મક વિચારસરણી કરવા માટે પ્રોત્સાહિત કરવાનો છે. આ દિવસની રચના એંસી દેશોના સમર્થનથી કરવામાં આવી છે. એકવીસ એપ્રિલ બે હજાર અઢારના રોજ પ્રથમ વર્લ્ડ ક્રિએટિવિટી એન્ડ ઇનોવેશન ડેની ઉજવણી કરવામાં આવી હતી. બરાબર છે? તો એ યાદ રાખજો. આગળ વધીએ આપણે નેક્સ્ટ પ્રશ્ન તરફ. હવે મિત્રો, સત્તરનો જાદુ, ચારનો જાદુ, નીતિ આયોગ, આરબીઆઈ, આ બધા શોર્ટ્સ છે, તમારે જોવાના બાકી હોય તો જોઈ લેજો. તમને પસંદ આવે તો લાઈક કરજો, તમારા મિત્રો જોડે આ વિડીયોની લિંકને શેર કરજો અને જો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો ફટાફટ સબસ્ક્રાઈબ કરી લો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. રાષ્ટ્રીય નાગરિક સેવા દિવસ. મિત્રો, આજે એકવીસ એપ્રિલ છે ને, તો ભારતમાં દર વર્ષે એકવીસ એપ્રિલના રોજ રાષ્ટ્રીય નાગરિક સેવા દિવસ મનાવવામાં આવે છે. એટલે દેશમાં અનેક જાહેર સેવા વિભાગોમાં રોકાયેલા જે અધિકારીઓ છે એઓના કાર્યોને સ્વીકારવા માટે આ દિવસ મનાવવામાં આવે છે. ઓગણીસો સુડતાલીસમાં સ્વતંત્ર ભારતના પ્રથમ ગૃહમંત્રી હતા સરદાર વલ્લભભાઈ પટેલ. એમણે દિલ્હીના મેટકાફ હાઉસ ખાતે વહીવટી સેવા અધિકારીઓના પ્રોબેશનર્સને સંબોધિત કર્યા હતા અને એ દિવસની યાદમાં એકવીસ એપ્રિલને સિવિલ સર્વિસ ડે તરીકે ઉજવવામાં આવે છે.
તેમના સંબોધનમાં એમણે સિવિલ સર્વિસને સર્વન્ટ્સને સ્ટીલ ફ્રેમ તરીકે ઓળખાવ્યા. એટલે આપણે એવું કહી શકીએ કે સરકારી કર્મચારીઓ સરકારના વિવિધ સ્તરે કાર્યરત દેશની વહીવટી વ્યવસ્થાના આધારસ્તંભ આપણે કહી શકીએ. દર વર્ષે આ પ્રસંગે પ્રાધાન્યતાના કાર્યક્રમો, નવીનતા શ્રેણીઓના અમલીકરણ માટે જિલ્લા અમલીકરણ એકમોને જાહેર વહીવટના શ્રેષ્ઠતાઓના વડાપ્રધાનો પુરસ્કાર આપવામાં આવે છે. અહીંથી મને યાદ આવે છે યુસીસી, નાગરિકોની વાત આવી ને, યુનિફોર્મ સિવિલ કોડ. તમને ખબર છે કે ભારતમાં એકમાત્ર રાજ્ય ગોવા છે જે પોર્ટુગીઝના સમયથી યુનિફોર્મ સિવિલ કોડ ધરાવે છે, અને ઉત્તરાખંડ છે એ હવે ભારતનું પ્રથમ રાજ્ય બનશે જે સ્વતંત્રતા બાદ યુનિફોર્મ સિવિલ કોડ ધરાવતું હોય. યુસીસી તમારા માટે એક પ્રશ્ન છે, એના માટે આર્ટિકલ છે એ કયો છે આપણા ભારતના બંધારણમાં, કમેન્ટમાં લખીને જણાવો. મિત્રો, ભણવાની મજા આવી હોય, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે એને શેર કરો. આપણી બંને YouTube channel Rajesh Bhaskar, Rajesh Bhaskar two, જો હજુ સુધી આ બંને ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો ફટાફટ સબસ્ક્રાઇબ કરી લો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. અને જો તમારે ડેઇલી કરંટ અફેરની પીડીએફ જોઈતી હોય, આપણે ડેલી જે ભણાવીએ છીએ એની પીડીએફ, તો તમારે શું કરવું પડશે કે આપણી ટેલિગ્રામ ચેનલને જોઈન કરવી પડશે. આ ટેલિગ્રામ ચેનલની લિંક વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. તો અથવા તમે એમ પણ કરી શકો કે ટેલિગ્રામ ચેનલ પર જઈને રાજેશ ભાસ્કર સર્ચ કરશો એટલે આવો આવો તમને સિમ્બોલ દેખાશે, તો એ તમારે જોઈન કરી લેવાનું. અહીંયા તમને પોલ્સ પણ રમવા મળે છે, રોજ પોલ્સ પણ અહીંયા હું એડ કરું છું. તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી લો, ફ્રીમાં બધું થાય છે. તાજેતરમાં કયા મંત્રાલયે ફેબ્રિક આધારિત ટૂથ ઇમ્પ્લાન્ટ વિકસાવવાની જાહેરાત કરી છે? તો કેન્દ્રીય કાપડ મંત્રાલયે. કોણે? કેન્દ્રીય કાપડ મંત્રાલયે. તો કેન્દ્રીય કાપડ મંત્રાલય એણે ડેન્ટલ ઇમ્પ્લાન્ટને વધુ સસ્તું બનાવવા માટે ફેબ્રિક આધારિત દાંત વિકસાવવા પર કામ કરી રહ્યું છે. આ યોજનામાં જે મોંઘા સિરામિક હોય, પોલિમર હોય, કમ્પોઝિટ ઇમ્પ્લાન્ટ છે, એને બદલવા માટે પોલિએસ્ટરમાંથી બનેલા ડેન્ટલ રેઝિનનો ઉપયોગ કરવાનો સમાવેશ થાય છે, જેમાં એમ્સ અને આઈઆઈટી આવી સંસ્થાના જે સંશોધકો છે એના દ્વારા સંશોધન હાથ ધરવામાં આવશે. ખર્ચને ઘટાડવા માટે જર્મની, યુએસ જેવા કેટલાક દેશોમાં ફેબ્રિક આધારિત દાંતનો ઉપયોગ પહેલેથી જ થાય છે. આ project National Technical Textile Mission હેઠળ આવે છે. તેના વિકાસ માટે રૂપિયા ત્રણસો પંચોતેર કરોડનું બજેટ ફાળવવામાં આવ્યું છે. તો આપણી જે એમ્સ છે, All India Institute of Medical Science, પછી ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટેકનોલોજી, એના દ્વારા માનવો પર ક્લિનિકલ ટ્રાયલ સહિત વિવિધ સ્તરના પરીક્ષણો સાથે હાથ ધરવામાં આવશે. આ યાદ રાખજો.
આપણા કેન્દ્રીય કાપડ મંત્રી કોણ છે? જો તમને ખબર હોય તો તમે કમેન્ટમાં લખીને જણાવો. ગુજરાતની કયા શહેરની તક્ષવી વાઘાણીએ પચીસ મીટરથી વધુની સૌથી ઓછી લિમ્બો સ્કેટિંગ માટે નવો વર્લ્ડ રેકોર્ડ સ્થાપ્યો છે? સ્કેટિંગ તમને ખબર હશે, પરંતુ લિમ્બો સ્કેટિંગ એટલે શું? તો તમે ઇમેજ જોશો એટલે તમને અંદાજો આવશે. આને કહેવાય લિમ્બો સ્કેટિંગ. એટલે જે સ્કેટિંગ પહેર્યા બાદ તમારા હાથ છે એ બંને પગ પર રાખવાના અને માથું ઝુકાવીને અહીંયા જે આજે તમને પટ્ટીઓ દેખાય છે એ પટ્ટીઓની નીચેથી પસાર થવાનું, અને એવું એણે પચીસ મીટરથી વધુ એ એમણે સ્કેટિંગ કર્યું છે. બરાબર, છ જ વર્ષની છે તક્ષવી વાઘાણી, બરાબર છે, વર્લ્ડ રેકોર્ડ કર્યો છે. ગુજરાત માટે ગૌરવની વાત છે. ભારતની યુવા સ્કેટિંગ સેન્સેશન તક્ષવી વાઘાણીએ પચીસ મીટરથી વધુની સૌથી ઓછી લિમ્બો સ્કેટિંગ માટે નવો વર્લ્ડ રેકોર્ડ બનાવીને રેકોર્ડ બુકમાં પોતાનું નામ નોંધાવ્યું છે. અઢારમી એપ્રિલ બે હજાર ચોવીસના રોજ આ છ વર્ષીય તક્ષવીએ માનવીય ચપળતાની સીમાઓને તોડી નાખી. જમીનથી માત્ર સોળ સેન્ટીમીટર એટલે છ પોઈન્ટ ઓગણત્રીસ ઇંચ, બરાબર છે, તો સોળ સેન્ટીમીટર ઊંચાઈ પર અને પચીસ મીટરનું અંતર પાર કર્યું છે. તેમણે પુણેની મનસ્વી વિશાલ દ્વારા યોજાયેલ અગાઉનો વર્લ્ડ રેકોર્ડ તોડ્યો છે, જેણે સોળ પોઈન્ટ પાંચ સેન્ટીમીટરની ઊંચાઈએ સમાન અંતર સ્કેટ કર્યું હતું. છ વર્ષની નાની ઉંમરે તક્ષવી વાઘાણીએ વિશ્વભરના અસંખ્ય મહત્વાકાંક્ષી રમતવીરોને પ્રેરણા આપતા રમતગમત ઇતિહાસમાં પોતાનું નામ પહેલેથી જ લખી દીધું છે. તેમની સિદ્ધિ એક શક્તિશાળી રિમાઇન્ડર તરીકે સેવા આપે છે કે ઉંમર અને મહાનતા સામે કોઈ અવરોધ નથી અને સમર્પણ અને જુસ્સા સાથે સૌથી વધુ દેખીતી રીતે દુસ્તર પડકારોને પણ જીતી શકાય છે. બરાબર છે, તક્ષવી વાઘાણી, યાદ રાખજો. સ્કેટિંગ પરીક્ષામાં પ્રશ્ન પૂછાય, કઈ રમત સાથે સંકળાયેલ છે? સ્કેટિંગ સાથે, અને એ પણ લિમ્બો સ્કેટિંગ. ઓકે, ચલો, અહીંથી મને એક યાદ આવ્યું, તક્ષવી વાઘાણી પરથી એક બીજું યાદ આવ્યું. તમને ખબર છે, રિસન્ટલી એક રેકોર્ડ કર્યો છે આપણા ભારતના એક ક્રિકેટરે, ટી ટ્વેન્ટીની અંદર પાંચસો સિક્સર મારી છે ઓલ ઓવર ટી ટ્વેન્ટીમાં. Avantika Vandanapu South Asian Person of the Year તરીકે સન્માનિત. ભારતીય અમેરિકન અભિનેત્રી છે અવંતિકા વંદનાપુ. બે હજાર ચોવીસની મ્યુઝિકલ કોમેડી મીન ગર્લમાં કારેન શેટ્ટીની ભૂમિકા માટે જાણીતી. એમને હાર્વર્ડ યુનિવર્સિટી દ્વારા પ્રતિષ્ઠિત South Asian Person of the Year એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા છે. આ સન્માન વંદનાપુ એના કલામાં ઉત્કૃષ્ટ યોગદાન અને વૈશ્વિક મીડિયામાં દક્ષિણ એશિયાના પ્રતિનિધિત્વને પ્રોત્સાહન આપવામાં તેમની ભૂમિકાને માન્યતા આપે છે. ઓકે, તમારા માટે એક પ્રશ્ન, ટાઈમ મેગેઝિન દ્વારા પર્સન ઓફ the year બે હજાર ત્રેવીસ કોને ઘોષિત કરવામાં આવ્યા હતા? જો તમને યાદ હોય તો તમે કમેન્ટમાં લખીને જણાવી શકો છો.
સોશિયલ મીડિયાના માધ્યમથી તમે મારી જોડે કનેક્ટ રહી શકો છો. મારું ઇન્સ્ટા આઈડી છે Rajesh dot I dot Bhaskar, મારું ફેસબુક આઈડી છે આર આઈ ભાસ્કર અને મારું ટેલિગ્રામ આઈડી છે એ છે Rajesh Bhaskar. ટેલિગ્રામ ચેનલ તમે કહી શકો Rajesh Bhaskar છે. અહીંયા તમને ટેલિગ્રામ ચેનલ પર ડેઇલી કરંટ અફેરની પીડીએફ મળશે અને પોલ્સ પણ રોજ રમવા મળશે. અને જો તમારે હજુ પણ આપણી આ આપણી આ વિડીયોને લાઇક કરવાનું બાકી હોય, આપણા વિડીયોને તો લાઇક કરો, શેર કરવાનું બાકી હોય તો તમારા મિત્રો જોડે શેર કરો. અરે વોટ્સઅપના તમારા ગ્રુપ છે ને, જે લોકો કોમ્પિટિટિવ એક્ઝામની તૈયારી કરી રહ્યા છે એ મિત્રો, તમારા જેટલા પણ મિત્રો તૈયારી કરો છો એમાં કરી રહ્યા હોય એમની જોડે આની લિંક શેર કરો. અને હજુ સુધી જો ચેનલ આપણી સબસ્ક્રાઈબ ના કરી તો ફટાફટ સબસ્ક્રાઈબ કરો નોટિફિકેશન બેલ આઇકનને પ્રેસ કરીને. તાજેતરમાં કઈ સંસ્થાના ખગોળશાસ્ત્રીઓએ ગૈયા બીએચ થ્રી નામના સૌથી મોટા તારાકીય બ્લેક હોલની શોધ કરી છે? તો જવાબ આવશે યુરોપિયન સ્પેસ એજન્સી. બરાબર, જુઓ તમે, આ જુઓ, આ જુઓ, આ જુઓ, બરાબર છે. તો યુરોપિયન સ્પેસ એજન્સીના ખગોળશાસ્ત્રીઓએ આકાશગંગામાં શોધાયેલ ગૈયા બીએચ થ્રી નામનો સૌથી મોટો તારાકીય બ્લેક હોલ છે એની શોધ કરી છે. ગૈયા બીએચ થ્રી તે આકાશગંગામાં હજુ સુધી શોધાયેલ સૌથી વિશાળ તારાકીય બ્લેક હોલ છે. આ બ્લેક હોલ યુરોપિયન સ્પેસ એજન્સીના ગૈયા મિશનના ડેટામાં જોવામાં આવ્યું હતું, કારણ કે તેની પરિભ્રમણ કરતા સાથી તારા પર વિચિત્ર ડૂબાડતી ગતિ લાદે છે. તેનું દળ આપણા સૂર્ય કરતાં લગભગ તેત્રીસ ગણું છે. તે એક્વિલા તારામંડળમાં લગભગ બે હજાર પ્રકાશ વર્ષ દૂર છે. એક પ્રકાશ વર્ષ એટલે કે પ્રકાશને એક વર્ષમાં પૃથ્વી પર આવતા જેટલો સમય લાગે છે એટલો એક પ્રકાશ વર્ષ. તેને પૃથ્વીની બીજી સૌથી નજીક બ્લેક હોલ બનાવ્યો છે. પૃથ્વીનો સૌથી નજીકનો બ્લેક હોલ ગૈયા બીએચ વન છે. જો આ ગૈયા બીએચ થ્રી છે ને એ બીજા નંબરનો સૌથી મોટો બ્લેક હોલ કહેવાય. પહેલા નંબરનો સૌથી નજીકનો છે ગૈયા બે બીએચ વન, જે પંદરસો પ્રકાશ વર્ષ દૂર સ્થિત છે અને તેનું દળ આપણા સૂર્ય કરતાં દસ ગણું છે. યુરોપિયન સ્પેસ એજન્સીની વાત કરીએ તો સ્થાપના એની થઈ ત્રીસમી મે ઓગણીસો ને પંચોતેરમાં. બાવીસ સભ્યો છે એમાં અને જેના એડમિનિસ્ટ્રેટર એટલે કે પ્રશાસક એમનું નામ શું છે તો યાદ રાખજો જોસેફ એસ બેચર. તમારે જણાવવાનું છે યુરોપિયન સ્પેસ એજન્સી છે એનું હેડક્વાર્ટર ક્યાં આવેલું છે? જો તમને જવાબ આવડતો હોય તો તમે કમેન્ટ બોક્સમાં લખીને જણાવો. ભારતનો બે હજાર ચોવીસ પચીસનો કોલસાનો ઉત્પાદનનો લક્ષ્યાંક. હવે ભારત સરકારે શું કહ્યું છે કે બે હજાર ચોવીસ પચીસના નાણાકીય વર્ષ દરમિયાન દેશમાં જે કેપ્ટિવ અને કમર્શિયલ કોલ બ્લોક્સ છે એમાંથી એકસો સિત્તેર મિલિયન ટન કોલસાનું ઉત્પાદન કરવાનું છે, આવો લક્ષ્યાંક રાખ્યો છે. કેપ્ટિવ માઇનિંગ એટલે શું? જ્યારે કોઈ પણ કંપની ખાણની માલિકી ધરાવતી હોય તે તૃતીય પક્ષોને વેચવાને બદલે પોતાના ઉપયોગ માટે ઉત્પાદિત ખાણનો ઉપયોગ કરે એને કેપ્ટિવ માઇનિંગ કહેવાય.
આ લક્ષ્યાંક છે બે હજાર ત્રેવીસ ચોવીસના ઉત્પાદિત એકસો ને સોળ મેટ્રિક ટન એકસો સોળ મિલિયન ટન કરતાં છવ્વીસ ટકા વધારે છે. કોલ ઇન્ડિયા લિમિટેડ, જો એના માટે તમે જોશો તો બે હજાર ચોવીસ પચીસમાં ખાણોમાંથી એક અબજ ટન કોલસાનો ઉત્પાદનનો લક્ષ્યાંક છે કોલ ઇન્ડિયા માટે. ભારતનો જે કેપ્ટિવ છે અને કમર્શિયલ બ્લોકનો લક્ષ્યાંક એકસો સિત્તેર મિલિયન ટન. ચીન છે ને એ ભારતમાં વિશ્વમાં ચીન પછી ભારત એ વિશ્વમાં બીજા નંબરનું સૌથી મોટું કોલસાનું ઉત્પાદન કરે છે. સૌથી વધારે ઝારખંડમાં થાય છે, ખબર છે ને કોલસાનું ઉત્પાદન. અને સૌથી બેસ્ટમાં બેસ્ટ કોલસો તમને પૂછે તો એથ્રેસાઇટ આવશે અને પીટ છે એ સૌથી હલકી ગુણવત્તાવાળો કોલસો. હવે મિત્રો જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા સામાન્ય વિજ્ઞાનના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, સૂર્યના કિરણો વડે થતી સારવારને શું કહેવાય છે? તો હિલિયોપેથી. આહારના મૂળભૂત ઘટકોને ખાલી જગ્યા કહેવાય છે પોષક ઘટકો. એક ગ્રામ કાર્બોદિત પદાર્થ આશરે કેટલા કિલો કેલરી શક્તિ પૂરી પાડે? ચાર કિલો કેલરી. સૂર્યના તાપમાનનું માપન કયા સાધનથી કરવામાં આવે છે? તો પાયરોમીટર. આપણા શરીરને શક્તિનો જરૂરિયાતનો સૌથી મોટો હિસ્સો શામાંથી મળે છે? તો કાર્બોદિત પદાર્થો અને ચરબીમાંથી સૌથી વધારે હિસ્સો મળે છે. હવે મિત્રો જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ગુજરાતની કલા, સંસ્કૃતિ અને વારસાના પ્રશ્નો. પહેલો પ્રશ્ન છે કે ગૌરવવંતા gujarati ચંદુલાલ માધવલાલ ત્રિવેદી એમણે ઓગણીસો ને છેતાલીસ સુડતાલીસ દરમિયાન કયા રાજ્યના ગવર્નર તરીકે નીમવામાં આવ્યા હતા? તો મિત્રો ઓડિશા, એ વખતે ઓરિસ્સા કહેવાતું હતું, હવે ઓડિશા કહેવાય છે. મહાગુજરાત ચળવળના પ્રણેતા શ્રી ઇન્દુલાલ યાજ્ઞિકનો જન્મ ક્યાં થયો હતો? તો નડિયાદમાં. યાદ રાખજો, સરદાર વલ્લભભાઈ પટેલનો જન્મ પણ નડિયાદ, ઇન્દુલાલ યાજ્ઞિકનો પણ જન્મ નડિયાદમાં, અને બીજા પણ છે સરસ્વતી ચંદ્ર, એના જે લેખક છે ગુજરાતની મહાનવલ ગોવર્ધનરામ ત્રિપાઠીનો જન્મ પણ ત્યાં છે. નીચે પૈકી કોણે તંદુરસ્તી પ્રેરણા સિદ્ધાંત આપ્યો છે? તો ફ્રેડરિક હર્ઝબર્ગ. પૈસાદારો એકદમ પૈસાદારોએ એકદમ સાદગીથી જીવવું જોઈએ, જેથી ગરીબો પણ સામાન્ય જીવન જીવી શકે, આ વિધાન કોનું છે? તો વન એન્ડ ઓનલી મહાત્મા ગાંધીનું. સત્યના પ્રયોગો પુસ્તકના લેખક કોણ છે? તો એ પણ one and only Mahatma Gandhi, અને એમની આત્મકથા છે એનું ઇંગ્લિશમાં ટ્રાન્સલેશન કરવામાં આવ્યું હતું મહાદેવભાઈ દેસાઈ દ્વારા, my experiment with truth. હવે મિત્રો જોઈશું ગઈકાલે પૂછેલા પ્રશ્નોના જવાબ. પહેલો પ્રશ્ન, તાજેતરમાં કેન્દ્રના ગ્રીન ક્રેડિટ પ્રોગ્રામના અમલીકરણમાં ગુજરાત સમગ્ર ભારતમાં ચોથા નંબર પર છે. ભારતનું પ્રથમ હાઇબ્રિડ પીચ ધરાવતું સ્ટેડિયમ કયું બનશે? ધર્મશાલા, હિમાચલ પ્રદેશ.
આજે પૂછેલા પ્રશ્નોના જવાબ જોઈ લઈએ. પહેલો પ્રશ્ન શું પૂછ્યો હતો? તો ભારતીય નૌસેનાનો મુદ્રાલેખ શું છે? તો સમનો વરુણ, એટલે હે વરુણદેવ, અમારા માટે શુભ થાવ. પછી યુનિફોર્મ સિવિલ કોડ ભારતના બંધારણમાં અનુચ્છેદ ચુમ્માલીસમાં આવે. ત્રીજો પ્રશ્ન, કેન્દ્રીય કાપડ મંત્રી કોણ છે આપણા? તો પિયુષ ગોયલ છે. ચોથો પ્રશ્ન શું હતો? ભારત ભારતમાં પ્રથમ એવો ખેલાડી જેને ટી ટ્વેન્ટીમાં પાંચસો સિક્સર મારી હોય, રોહિત શર્મા. પાંચમો પ્રશ્ન, Time Person of the Year બે હજાર ત્રેવીસ કોને બનાવવામાં આવ્યા? ટેલર સ્વિફ્ટ, ગાયિકા છે, ગીતકાર છે, લેખિકા છે. છઠ્ઠો પ્રશ્ન, યુરોપિયન સ્પેસ એજન્સી એનું હેડક્વાર્ટર ક્યાં આવેલું છે? તો પેરિસ. તમને ખબર છે ને, પેરિસ ફ્રાન્સમાં ઓલિમ્પિક યોજાવાના છે આ વર્ષે બે હજાર ચોવીસમાં સમર ઓલિમ્પિક. ગુજરાતના કોલસા, ગુજરાત કે ભારતના કોલસા મંત્રી કોણ છે? પ્રહલાદ જોશી. આ યાદ રાખજો. એકચ્યુઅલી પ્રશ્ન નહોતો મેં કર્યો, પણ તમને એડિશનલ ડેટા આપી દીધો કે આપણા કોલસા મંત્રી આ છે, યાદ રાખવાનું છે. હવે મિત્રો જોશું ગઈકાલના કરંટ અફેરમાંથી પૂછેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, જેના જવાબો તમારે કમેન્ટમાં લખીને જણાવવાના છે. પહેલો પ્રશ્ન, વીસમી વીસમી એશિયન કુસ્તી ચેમ્પિયનશિપમાં ભારતે ટોટલ કેટલા મેડલ્સ જીત્યા છે? અને તાજેતરમાં પ્રતિષ્ઠિત યુરોપિયન ગર્લ્સ મેથેમેટિકલ ઓલિમ્પિયાડની તેરમા નંબરની આવૃત્તિ ક્યાં, એટલે કયા સ્થળે યોજાઈ ગઈ? જો તમને આન્સર આવડતો હોય તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવજો. તો મિત્રો, આ હતા આજના દિવસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર. સાથે આપણે જોયું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, એના જવાબોની સાથે. આશા રાખું બધાને ભણવાની મજા આવી હશે. મજા આવી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો જોડે શેર કરજો, આપણી બંને યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તો મિત્રો, thank you, thank you so much for watching this video. Have a nice day. Jai Hind, Jai Bharat.